બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરમ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. ગુરુ અને શિષ્ય, એ ગુરુ એ શિષ્ય પાસે એ દક્ષિણાની એ આશા રાખે છે. એક વખત દ્રોણાચાર્ય આ પોતે જંગલની અંદરથી પસાર થતા હતા, તેવામાં એમણે એક કૂતરો જોયો અને એ કૂતરાના મોંની અંદર ઘણા બધા બાણ એ એના મુખની અંદર હતા. આમ જોઈ અને ઘડી ભર તો એ વિચાર કરવા લાગ્યા કે એવો કોણ મહા બળવાન શૂરવીર, ધનુર્વિદ્યાની અંદર નિષ્ણાત જો કોઈ હોય તો જ આ રીતે એ બાણ એ કૂતરાના મોંની અંદર એ મારી શકે. કારણ કૂતરાને સહેજ પણ ઈજા થઈ ન હતી, કારણ કે અંદરથી લોહી નીકળતું નહોતું. પરંતુ એક પછી એક એવી રીતે બાણ માર્યા હતા કે કૂતરાનું આખું મોં એ ભરાઈ ગયું હતું. આમ ઘડી ભરતો દ્રોણાચાર્ય એ વિચાર કરવા લાગ્યા કે આવો નિષ્ણાત ધનુર્વિદ્યાની અંદર કોણ હશે? એટલે એમણે જંગલની અંદર તપાસ કરાવડાવી તો ખબર પડી કે અહીંયા એકલવ્ય રહે છે અને એ એકલવ્ય ધનુર્વિદ્યાની અંદર નિષ્ણાત છે. એટલે દ્રોણાચાર્યને ખબર પડી. એટલે દ્રોણાચાર્ય એ શોધતા શોધતા જ્યાં એકલવ્ય રહેતો હતો ત્યાં ગયા. એની ઝૂંપડી જોઈ એટલે ત્યાં આ દ્રોણાચાર્ય એ બેઠેલો હતો. આ દ્રોણાચાર્ય દ્રોણાચાર્ય એ ત્યાં ગયા એટલે એકલવ્ય બેઠેલો હતો. હવે આ એકલવ્ય એણે ગુરુને જોયા એટલે પોતે દંડવત કરવા માંડ્યો. હવે આજે દ્રોણાચાર્ય એ એકલવ્યને કહે છે કે તમે આ ધનુર્વિદ્યા એ કેવી રીતે શીખ્યા અને તમે જ કૂતરાના મોંની અંદર બાણ માર્યો છે? તો આ જે એકલવ્ય હતો એણે કહ્યું કે હા, મેં બાણ માર્યા છે, એકાગ્રતાથી ખૂબ ધ્યાન રાખી અને મેં એ કૂતરાને ભસતો બંધ કરી દીધો છે, એને સહેજ પણ ઈજા થઈ નથી. એટલે આમ એકલવ્યએ દ્રોણાચાર્યને કહ્યું એટલે દ્રોણાચાર્ય ખૂબ ખુશ થઈ ગયા. ઘડીભર તો વિચાર કરવા લાગ્યા કે આ એકલવ્ય જ્યારે મારી પાસે ભણવા આવ્યો હતો ત્યારે એ હાથ જોડી અને આજીજી કરતો હતો અને મને કહેતો હતો કે મને તમે ધનુર્વિદ્યા ભણાવો, મને તમારો શિષ્ય બનાવો. પરંતુ દ્રોણાચાર્ય મનોમન વિચારે છે કે મારી પાસે આ રાજકુમારો ભણે છે, કૌરવો અને પાંડવો, એટલે તું આ વિદ્યા પ્રાપ્ત કરી શકે નહીં એમ કરી અને મેં એને તરછોડ્યો હતો. એનું દુઃખ આ દ્રોણાચાર્યને થતું હતું, કારણ કે એકલવ્યને ના પાડી દીધી હતી કે તું મારી પાસે ભણી શકે તેમ નથી, તું ઘરે જા. આ એકલવ્ય ઘરે ગયો, પરંતુ મનની અંદર ખૂબ ધ્યાન રાખ્યું શું કે મારે આ કાર્ય કરવું જ છે અને એની અંદર સફળતા મેળવી જ છે, મેળવી જ છે. એટલે એ ઘરે જઈ અને વિચાર કર્યો. પછી આ એકલવ્યએ માટી લીધી, માટી લઈ અને ગુરુની મૂર્તિ બનાવી. જેવા દ્રોણાચાર્ય દેખાતા હતા એવી જ મૂર્તિ આ એકલવ્યએ બનાવી અને આ એકલવ્ય એ ધનુર્વિદ્યા એ શીખતો હતો. દરરોજ હાથ જોડી અને પ્રાર્થના કરતો હતો કે ગુરુજી મને પ્રેરણા આપો. આમ કરી અને તેણે પ્રેક્ટિસ કરી તો સારામાં સારો એ ધનુર્વિદ્યાની અંદર ખૂબ નિષ્ણાત બન્યો અને એણે એ પોતે પારંગતતા એ મેળવી હતી. આમ દ્રોણાચાર્યને વાત કરી એટલે દ્રોણાચાર્ય ખૂબ પ્રસન્ન થયા, ખૂબ ખુશ થયા. પણ વિચાર આવ્યો મારે દક્ષિણા લેવી જોઈએ. પરંતુ વિચાર કરે છે દ્રોણાચાર્ય કે મેં આ વિદ્યાર્થીને ભણાવ્યો નથી તો હું આ શિષ્ય પાસે કેવી રીતે માગી શકું દક્ષિણા? આ બાજુ એ એકલવ્યની આંખોની અંદર હર્ષના આંસુ હતા કે મને આવા ગુરુજી મળ્યા, આવા ગુરુજીને મેં મૂર્તિ બનાવી તો હું સારામાં સારી ધનુર્વિદ્યા ભણી શક્યો. એટલે એને ખૂબ ઉત્સાહ હતો અને ઉત્સાહની અંદર એકલવ્યે દ્રોણાચાર્ય ગુરુને કહ્યું હાથ જોડીને, ગુરુજી, આપ દક્ષિણા માટે આજ્ઞા કરો, આપ જે માગો તે હું આપને સમર્પિત કરીશ. તમે મારા પ્રાણ માગો તો પ્રાણ આપીશ, મારી માલ મિલકત જે કંઈ છે મારી પાસે એ આપ માગશો તો હું તમામ બાબત હું આપના ચરણે ધરી દઈશ, પણ તમે મારી પાસે દક્ષિણા માગો. ક્ષણભર આ દ્રોણાચાર્ય એ થંભી ગયા, વિચાર કર્યો અને પછી કહ્યું કે એકલવ્ય, તારા જમણા હાથનો અંગૂઠો આપ. આ એકલવ્ય દ્રોણાચાર્ય આવું કહ્યું એટલે એકલવ્ય એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર કટાર કાઢી ને તરત પોતાનો અંગૂઠો કાપી અને દ્રોણાચાર્ય જે ગુરુ હતા એના ચરણોમાં ધરી દીધો. આમ દક્ષિણા આપવાની ભાવના એ પણ ઉત્તમ હતી. જોઈ અને દ્રોણાચાર્ય ગુરુ ખૂબ પ્રસન્ન થયા અને કહ્યું કે જા, તારું કલ્યાણ થાજો. આમ કહ્યું એટલે આ જે એકલવ્ય હતો એ ખૂબ એ આગળ વધ્યો અને પોતે એણે પોતાના જીવનની અંદર સારી એવી વિદ્યા પ્રાપ્ત કરી અને એણે એના જીવનની અંદર જ્યારે પણ મુશ્કેલી પડતી તો આવી રીતે ગુરુનું સ્મરણ કરતો તો એ પોતાનું કાર્ય ધનુર્વિદ્યાથી એ પૂર્ણ કરતો. માટે આ મૂળ દ્રષ્ટાંત દ્વારા આપણે પણ આપણા જીવનની અંદર કોઈ પણ કાર્યની અંદર સફળતા મેળવવી હોય તો ગુરુની જે આજ્ઞા હોય એની અંદર આપણે વર્તવું. ગુરુના કહ્યા પ્રમાણે આપણે ધર્મની અંદર રહી અને જીવન જીવીશું તો આપણે આપણા જીવનની અંદર ખૂબ જ કલ્યાણના માર્ગે આગળ વધીશું અને ઘણું બધું આપણે આપણા જીવનનું ભાથું એ પ્રાપ્ત કરી શકશું. એ જ આજના શુભ દિન પ્રાર્થના. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય.